હું રમજુભા જાડેજા, ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિનો મુખ્ય કોઓર્ડિનેટર. આજે જે પ્રશ્ન છે ને અમારી મિટિંગમાં બહુ વિગતવાર ચર્ચાઓ થઈ ને આ ચર્ચાઓ, આ વિષય ને આપ બધા પણ અને ગુજરાતની પ્રજા બહુ યોગ્ય પરિપ્રેક્ષમાં આપ સમજો છો, એના માટે આપ સર્વેને ધન્યવાદ પાઠવું છું. જાહેર જીવનમાં નૈતિક અધપતન જે થઈ રહ્યું છે, જાહેર જીવનમાં નૈતિક અધપતન જે થઈ રહ્યું છે એને રોકવા માટેનો આ પ્રયાસ અમારો છે. ક્ષત્રિય સમાજ અત્યારે એના માટે આગળ આવ્યો છે. એના ઉપર પર્ટિક્યુલરલી ખોટી ટિપ્પણી કરી છે, એટલા માટે જે વિધર્મી શબ્દ અને બેન બેટીના વ્યવહારનો શબ્દ એ ભારતીય સંસ્કૃતિનું અપમાન છે. માનનીય વડાપ્રધાનશ્રીએ બે ત્રણ ભાષામાં કીધું છે, બે ત્રણ સભામાં, કે ગુજરાતની અને દેશની વિરાસત સાચવવી આપણી ફરજ છે. તો હું એમને વિનંતી કરું છું કે આ એક વિરાસતનો ભાગ છે અને આપ એના માટે ગંભીરતાથી વિચારો. આજે અમે જે મિટિંગમાં ચર્ચાઓ કરી એમાં બે ત્રણ મહત્ત્વના બીજા મુદ્દાઓ લીધા છે. એક તો કે એમની સાથે પીઆઈએલ કરવી અને ગુજરાતના રાજા મહારાજાઓ પીઆઈએલ કરે એવી ટાઈપનો એક મુદ્દો અમે ચર્ચામાં લીધો છે. બીજું ઉમેદવારી પત્રની વાત થઈ ગઈ, એ સિવાયના મુદ્દાઓ.
બાપુ, અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં આંદોલનની વાત છે, પણ અત્યારે જ હાલમાં કરણી સેનાનું અમદાવાદમાં પોલીસ સાથે ખૂબ ઘર્ષણ ચાલી રહ્યું છે.
મહીપતસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી છે પોલીસે.
અને ખૂબ મારામારી પણ થઈ રહી છે. અત્યારે હાલમાં ચાલુ છે મારામારી.
આમાં શું છે કે એ બધું ઓન the spot હોય, સરકારે કોઈ એવું પગલું લીધું હોય તો ઓન the spot એ થયું હોય, એટલે વિગતો આવે પછી એમણે કરણસિંહ થોડું એમાં કહેશે. મારી પાસે એ માહિતી હજી નથી આવી, પણ બીજા અમે એવા મુદ્દાઓ નક્કી કર્યા છે કે ભાઈ મહિલાઓને વધારેમાં વધારે આમાં કઈ રીતે સામેલ કરવી, જિલ્લાઓ જિલ્લાઓ શું શું અલગ અલગ પ્રોગ્રામો કરવા, એટલે બધા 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 સમાજોને સામેલ કરવા માટે ઝુંબેશ કઈ રીતે શરૂ કરવી એને માટે એક ટીમ અલગ બનાવવી.
પીઆઈએલ શેના માટે કરવાની છે કે?
પછી જે જે સંસ્થાઓ અત્યાર સુધી હજી સક્રિય ન હોય એને સક્રિય કઈ રીતે કરવી, આ બધા મુદ્દાઓ આપણા ધ્યાનમાં છે, આપણે ચર્ચાઓ કરી છે. અને રાજકોટની સ્થાનિક સંસ્થાઓ, રાજકોટ શહેર અને જિલ્લા, એને વધારેમાં વધારે સક્રિય કઈ રીતે કરી શકાય એના માટેની ખાસ બેઠક આજે રાખી છે, એટલે એની રણનીતિ પણ આગળ ઉપર થશે. આ બધાનો ખૂબ ખૂબ આભાર.
બાપુ, બાપુ, મહિપાલસિંહની અત્યારે ધરપકડ થઈ ચૂકી છે, મહિપાલસિંહની ધરપકડ થઈ ચૂકી છે અને અત્યારે સમગ્ર મીડિયામાં આ જ વસ્તુ અત્યારે, તો આપના તરફથી આ શું સ્ટેન્ડ રહેશે?
દ્વારકામાં સી આર પાટીલનો વિરોધ.
અત્યારે મહિપાલસિંહ હવે પોલીસ કસ્ટડીમાં છે.
હા, એટલે એમાં શું છે કે એની વિગતો આવે પછી એમાં કાંઈક કહી શકાય. અત્યારે મારી પાસે એની વિગતો નથી કે શું કારણ છે. મહિપાલસિંહ આવે છે, અમને સપોર્ટ કરવા આવે છે, શું બનાવ બન્યો એની થોડી વિગતો લેવી પડે. એટલે બીજું અત્યારે હું કાંઈ
દ્વારકામાં પણ સી આર પાટીલની સભા હતી, જેમાં ક્ષત્રિય સમાજે કાળી પટ્ટી ફરકાવીને વિરોધ કર્યો છે.
એ એક ક્ષત્રિય સમાજનો રોષ બતાવે છે કે ભાઈ આ સ્વયંભૂ પ્રશ્ન કેટલો મોટો છે ને ભવિષ્યમાં કેટલો મોટો બનશે એ એક એની નિશાની છે.
ધીમે ધીમે બધા મોટા મોટા ભાજપના નેતાઓનો આ પ્રકારે વિરોધ પ્રદર્શન જોવા મળશે જો આ હલ ન આવે તો.
આજે ક્રમશઃ આ બધી પ્રક્રિયાઓ સ્વયંભૂ છે એટલે એ તો ચાલુ રહેવાની છે.
અને બાપુ, રાજકોટથી આ રાજકોટથી રાજકોટથી શાંતિપૂર્વક માહોલમાં જ આ બધી વાતો ચાલી રહી છે. ખરેખર મહિપાલસિંહની ધરપકડ થઈ તો અહીંયા કઈ વિરોધ નોંધવામાં આવશે? કારણ કે આ તો પોલીસ અત્યારે લઈ જઈ રહી છે તેમને.
એ અમે પછી ચર્ચા કરશું, એ બધા ચર્ચા કરશું.